નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના સયાજી મેદાન ખાતે જનજાતીય ગૌરવ વર્ષ નિમિત્તે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિકૃતિ બનાવવામાં આવી. વ્યારા શહેરમાં આવેલ સયાજી મેદાન ખાતે જિલ્લા કલેક્ટર અને પ્રાયોજના વહીવટદાર સહિતના અધિકારી અને પદાધિકારીઓની હાજરીમાં જનજાતીય ગૌરવ વર્ષ નિમિત્તે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો દ્વારા માનવ સાંકળ બનાવીને પ્રતિકૃતિ બનાવતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વાલોડ તાલુકાના આદિવાસી સમાજના યુવા આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી કરી રજૂઆત. વાલોડ તાલુકાના આદિવાસી સમાજના યુવા આગેવાનોએ આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં દેવમોગરા માતાના મંદિરે પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે પર્યાવરણને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જેનો વિરોધ કરી સાથે જ આદિવાસી સમાજ પર થતા શોષણો અટકાવવામાં આવે સહિતની માંગ કરાઈ છે, જેમાં યુવાનો જોડાયા હતા. વ્યારાના લખાલીથી રાણીઆંબા માર્ગ પર બાઇક સ્લીપ ખાઈ જતા ચાલકનું મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી ગુરુવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ લખાલીથી રાણીઆંબા ગામ તરફ જતો માર્ગ પર બાઇક સ્લીપ ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક રમેશભાઈ ગામિતનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢ તાલુકા પંચાયત હસ્તકના ડામર રસ્તાનું કામ શરૂ થતાં વાહન ચાલકોમાં આનંદ છવાયો. TAPI જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના સોનગઢ તાલુકામાં રસ્તાઓને ડામરના કામની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ડોસવાડા બંદરપાડા રોડ બનવાથી તાલુકાના 12 જેટલા ગામોને આશરે 17,000 લોકોને વાહન વ્યવહારમાં સરળતા રહેશે, જેને લઈ વાહન ચાલકોમાં આનંદ છવાયો હતો. સોનગઢ તાલુકાના અમલગુંડી ગામે જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાની હાજરીમાં જન આક્રોશ સભા યોજાઈ. સોનગઢ તાલુકાના અમલગુંડી ગામે જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાની હાજરીમાં જન આક્રોશ સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ પક્ષ દ્વારા લોકોના પ્રશ્નોને સાંભળ્યા હતા. સાથે જ ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાનમાં ઓછું વળતર આપવામાં આવતા તેનો વિરોધ કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો અને સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા. વ્યારાના ઇન્દુ બ્રિજ નજીક ડિવાઈડર સાથે બાઇક ભટકાવી દેતા અકસ્માત સર્જાયો, જેમાં એકનું મોત તો અન્યને ઈજાઓ પહોંચી. TAPI જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી ગુરુવારના 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઇન્દુ બ્રિજ નજીક રોડ પર બાઇક ચાલક દયાવન જાદવ ગફલતભર રીતે બાઇક હંકારી લાવી ડિવાઈડર સાથે બાઇક ભટકાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેસેલ વ્યક્તિને ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
વાલોડના બુહારી ગામે આવેલ ભંગારના ગોડાઉન નજીક સામાન્ય બાબતે મારામારી થતાં સામસામી પોલીસ ફરિયાદ નોંધાઈ. વાલોડ પોલીસ મથક ખાતેથી ગુરુવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, બુહારી ખાતે આવેલ કુંભાર ફળિયા નજીક ભંગારના ગોડાઉન પર સામાન્ય બાબતે મારામારી થઈ હતી. બનાવને લઈ પોલીસે બંને પક્ષની ફરિયાદ લઈ પાંચ વ્યક્તિઓ ગફાર પિંજરી, સાહેબ પિંજરી, શાહરૂખ અને પ્રદીપ અને સુનીતા સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા પોલીસે રાજપુર ગામેથી જુગાર રમાડતા ઈસમને ઝડપી કરી કાર્યવાહી. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી ગુરુવારના 6 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, રાજપુર ગામે જુગાર અંગે છાપો માર્યો હતો, જેમાં મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા પ્રવીણ વળવીને ઝડપી લઈ પોલીસે 19,000થી વધુનો મુદ્દામાલ કબજે લઈ બે જેટલા અન્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.